નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 27મી ડિસેમ્બર 2024ના રોજ ઉના તાલુકા કક્ષા કલા મહાકુંભ સ્પર્ધાનું આયોજન થયું હતું. નગરપાલિકા ટાઉન હોલ ખાતે આ કાર્યક્રમ ખૂબ જ સુંદર રીતે યોજાયો હતો. તેમાં અલગ અલગ શાળાઓમાંથી 300 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. કલા મહાકુંભ સ્પર્ધાના વધારે વિડીયો જોવા માટે અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરશો જી. હવે પછીના ભાગમાં વિવિધ સ્પર્ધાઓના વિડીયો રજૂ કરવામાં આવશે. દર્શક મિત્રો, તમે અમારી ચેનલમાં પહેલી જ વખત વિડીયો નિહાળતા હોય તો તમને વિનંતી છે કે અમારી ચેનલના પ્લેલિસ્ટમાં જઈને તમે વધુ શૈક્ષણિક વિડીયો નિહાળી શકો છો અને વિદ્યાર્થીઓને પણ તે બતાવી શકો છો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. વિદ્યાના દેવી સરસ્વતીને ઉપસ્થિત સૌ મહેમાનોએ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. દીપ પ્રાગટ્ય બાદ ઉપસ્થિત સૌ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યાર પછી દરેક મહેમાનોને પુષ્પગુચ્છ દ્વારા સન્માનિત કર્યા હતા. શ્રી ડીકે વાઝા સાહેબ, પાયલબેન કાનાણી નિર્ણાયક શ્રી, ત્યારબાદ દીપકભાઈ જોશી, બાલુભાઈ બામણિયા શાહ હાઈસ્કૂલ, ઘનશ્યામભાઈ રામ, વિનયભાઈ જોશી, શંકરભાઈ વાઝા, જિજ્ઞેશભાઈ પુરોહિત, શ્રી કાનાભાઈ રામ, પિયુષભાઈ જોશી દામોદરા સાહેબ, કેતનભાઈ જોશી, ચંદુભાઈ પુરોહિત, શાંતાબેન, કમલેશભાઈ મહેતા, ભદ્રેશભાઈ જોશી, હિતેશભાઈ પંડ્યા, શ્રી દિલીપભાઈ માલકિયા ગઢડા કન્વીનર શ્રી, સંગીતાબેન ચૌહાણ, કેતનભાઈ જોશી, શ્રી પટેલ સાહેબે શબ્દોથી દરેકનું સ્વાગત કર્યું હતું અને સ્વાગત ગીત બહેનોએ રજૂ કર્યું હતું. સ્વાગત ગીત રજૂ થયા બાદ પ્રાસંગિક ઉદ્બોધનમાં પિયુષભાઈ જોશીએ પોતાની આગવી શૈલીમાં વિદ્યાર્થીઓને જોક્સના માધ્યમથી ઘણી બધી હળવી વાતો કરી હતી અને વિદ્યાર્થીઓને અભિનય ક્ષેત્રે કઈ રીતે આપણે વધુમાં વધુ સારું કાર્ય કરી શકીએ તેમના વિશે માર્ગદર્શન આપ્યું હતું અને સૌ ખડખડાટ હસીને હળવા થઈ ગયા હતા.
આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન જે જે દામોદરા સાહેબે પોતાની આગવી શૈલીમાં કર્યું હતું. ત્યારબાદ માનનીય શ્રી નરેન્દ્રભાઈ ગોસ્વામી સાહેબે યુવાનોને ખૂબ જ પ્રેરણાદાયી વક્તવ્ય આપ્યું હતું અને ત્યારબાદ મુખ્ય મંચ ઉપર ભરતનાટ્યમ, એકપાત્ર અભિનય અને સમૂહ ગીતની સ્પર્ધાઓ શરૂ થઈ હતી અને અન્ય સ્પર્ધાઓ અલગ અલગ રૂમમાં યોજાઈ હતી. આ તમામ સ્પર્ધામાં 6થી 14 વર્ષના વય જૂથના, 15થી 20 વર્ષના વય જૂથના અને 21થી 59 વર્ષ સુધીના વય જૂથના અલગ અલગ સ્પર્ધકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ તમામ સ્પર્ધકો ખૂબ જ ઉત્સાહિત થયા હતા અને પોતાની કલા આગવી શૈલીમાં રજૂ કરી હતી અને અન્ય સાથે આવેલા વિદ્યાર્થી મિત્રો અને ટીમ મેનેજર, શિક્ષકો, ભાઈઓ બહેનોએ પણ વિદ્યાર્થીઓને ખૂબ જ સાથ આપ્યો હતો અને તેમને બેસીને પ્રોત્સાહિત કર્યા હતા. તો ચાલો દર્શક મિત્રો, આપણે વિવિધ સ્પર્ધાઓની ઝલક આપણે માણીએ. હવે પછીના ભાગમાં જે વિદ્યાર્થીઓની ઈચ્છા છે કે અમારા કોઈપણ કૃતિનો વિડીયો ચેનલમાં રજૂ કરો, તેવા વિડીયો અમારી ચેનલમાં રજૂ થવા જઈ રહ્યા છે. તો આપશ્રી પણ તમારી કલા જે કાંઈ પણ હોય તે અમારા સુધી પહોંચાડો તો અમે પણ અનેક દર્શકો સુધી તમારી કલાના વિડીયો રજૂ કરીશું. આ વિડીયો યુટ્યુબ ઉપર મૂકવાનો માત્ર ને માત્ર ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે અને અન્ય વિદ્યાર્થીઓ તેમની કૃતિ જોઈ અને પોતે પણ આગળ વધી શકે તેવો છે. ખૂબ જ હકારાત્મક અભિગમ સાથે અમે કલાકુંભના વિડીયો અમારી ચેનલમાં રજૂ કરીએ છીએ. આપશ્રી પાસે પણ જે કોઈ પણ સલાહ કે સૂચન હોય તો તે અમને વોટ્સઅપના માધ્યમથી અથવા યુટ્યુબમાં કોમેન્ટ લખીને મોકલી શકો છો. વિદ્યાર્થીઓમાં રહેલી કોઈપણ કલાને બહાર લાવવી અને તેને પ્રોત્સાહિત કરવી એવી જ અમારી ઈચ્છા છે. તો આપશ્રી પણ જે કંઈ પણ સહયોગ બની શકે તેટલો અમને આપવા વિનંતી છે. જુદા જુદા હોલમાં લગ્ન ગીત, વક્તૃત્વ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા અને બીજી અન્ય ઘણી બધી સ્પર્ધાઓ વિવિધ સ્થળે રાખવામાં આવી હતી. આ વિડીયો તમને કેવો લાગ્યો તેમનો અભિપ્રાય અમને જરૂરથી આપજો.